સરકારી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો ફરી આજે હું એક નવા વિડીયો સાથે તમારી સમક્ષ ઉપસ્થિત થયો છું. તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ દ્વારા સ્થાપત્ય મદદનીશ એટલે કે આર્કિટેક્ચર વર્ગ 3માં કુલ 21 જગ્યાઓ માટે ભરતી કરવાની હોય તો તેની જાહેરાત આવી ગઈ છે. તો મિત્રો, ચાલો જોઈએ તે ભરતીની સંપૂર્ણ માહિતી. તો GSSSB ગાંધીનગર દ્વારા સ્થાપત્ય મદદનીશ એટલે કે આર્કિટેક્ચર વર્ગ 3માં કુલ 21 જગ્યાઓ પર ભરતી થવાની છે. હવે મિત્રો, આગળ જોઈએ તો ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા માર્ગ અને મકાન વિભાગના નિયંત્રણ હેઠળના મુખ્ય સ્થપતિ અને નગર નિયોજનની કચેરી ગાંધીનગર હસ્તકના સ્થાપત્ય મદદનીશ વર્ગ 3માં સંવર્ગની કુલ 21 જગ્યાઓ પર સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટેની પ્રક્રિયામાં પસંદગી યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસ વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીઓ મંગાવવામાં આવે છે. આ માટે ઉમેદવારોએ http://ojas.gujarat.gov.in અને http://gssbgujarat.gov.in website પર તારીખ 4/8/2025થી તારીખ 18/8/2025 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી પત્રક, પરીક્ષા ફી ઓનલાઈન ભરવાની છેલ્લી તારીખ 21/8/2025 રહેશે. ભરતી પ્રક્રિયા સંબંધની તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ ojas.gujarat.gov.in અને gssssbgujarat.gov.in પર મૂકવામાં આવશે. તે સમયાંતરે મંડળની વેબસાઇટ પર અચૂક જોતા રહેવાનું રહેશે. ઉમેદવારોએ ઓનલાઈન અરજી કરતા સમયે પોતાના અસલ પ્રમાણપત્રો પોતાની પાસે રાખવા, જેથી અરજીપત્રકમાં સાચી માહિતી ભરી શકાય. નોકરીની જાહેરાતો માટે અમારી વેબસાઇટ www.jobsarkari.inની અચૂક મુલાકાત લો. હવે મિત્રો, આગળ જોઈએ તો સ્થાપત્ય મદદનીશની કુલ કેટલી જગ્યાઓ છે અને તેમાં અલગ અલગ કેટેગરી પ્રમાણે કેટલી જગ્યાઓ ફાળવવામાં આવી છે તે આપણે જોઈએ. હવે કુલ જગ્યાઓની વાત કરીએ તો મિત્રો, કુલ જગ્યાઓ 21 છે. તેમાં બિન અનામત માટે 10 જગ્યાઓ ફાળવવામાં આવી છે. આર્થિક રીતે નબળા વર્ગ માટે 2 જગ્યાઓ ફાળવવામાં આવી છે. અનુસૂચિત જાતિ માટે 1 જગ્યા છે. અનુસૂચિત જનજાતિ માટે કુલ 3 જગ્યાઓ છે. સામાજિક રીતે, શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારો માટે કુલ 5 જગ્યાઓ છે. તેવી જ રીતના મહિલા ઉમેદવારો માટે પણ અલગથી જગ્યાઓની ફાળવણી કરવામાં આવી છે, તે પણ જોઈએ તો બિન અનામત મહિલાઓ માટે 3 જગ્યા છે. આર્થિક રીતે નબળા વર્ગના મહિલા ઉમેદવારોમાં કોઈ જગ્યા રાખવામાં આવેલી નથી. એ જ રીતના અનુસૂચિત જાતિમાં પણ કોઈ જગ્યા છે નહીં. અનુસૂચિત જનજાતિમાં કુલ એક જગ્યા મહિલા ઉમેદવારો માટે રાખવામાં આવી છે, જ્યારે સામાજિક શૈક્ષણિક રીતે પછાત વર્ગમાં પણ એક જગ્યા રાખવામાં આવી છે. આ જ રીતના શારીરિક અશક્ત એટલે કે દિવ્યાંગ ઉમેદવારો માટે કોઈ પણ જગ્યા છે નહીં. માજી સૈનિક માટે કુલ બે જગ્યાઓ રાખવામાં આવી છે. હવે સ્થાપત્ય મદદનીશની જગ્યામાં અરજી કરવા માટેની લાયકાતની વાત કરીએ તો ભારતમાં કેન્દ્ર અથવા રાજ્ય કાયદા દ્વારા અથવા તેના હેઠળ સ્થાપિત અથવા સમાવિષ્ટ કોઈ પણ અથવા યુનિવર્સિટી ગ્રાન્ટ કમિશન એક્ટ 1956ની કલમ 3 હેઠળ યુનિવર્સિટી તરીકે માન્યતા પ્રાપ્ત જાહેર કરાયેલી કોઈ પણ શૈક્ષણિક સંસ્થામાંથી આર્કિટેક્ચર સ્નાતકની ડિગ્રી ધરાવતા હોવા જોઈએ. ગુજરાત સિવિલ સર્વિસ વર્ગીકરણ અને ભરતી સામાન્ય નિયમ 1967 મુજબ કોમ્પ્યુટરનું મૂળભૂત જ્ઞાન ધરાવતા હોવા જોઈએ. ઉમેદવારોને ગુજરાતી અને હિન્દી ભાષાનું પૂરતું જ્ઞાન હોવું જોઈએ. આ જ રીતના નેશનાલિટીની વાત કરીએ તો ઉમેદવાર ભારતીય નાગરિક હોવો જોઈએ. એજ લિમિટની વાત કરીએ તો અરજી કરવાની છેલ્લી તારીખે ઉમેદવારની ઉંમર 18 વર્ષથી ઓછી નહીં અને 35 વર્ષથી વધુ હોવી જોઈએ નહીં. સામાન્ય વર્ગની મહિલા ઉમેદવાર અને અનામત વર્ગના ઉમેદવારો, માજી સૈનિકો, દિવ્યાંગોને નિયમ મુજબ ઉંમરમાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. સેલેરીની વાત કરીએ, સ્થાપત્ય મદદનીશની પે સ્કેલ જોઈએ તો 5 વર્ષ માટે 49,600ના ફિક્સ પગારથી નિમણૂક આપવામાં આવશે. આ પછી તેમને સાતમા પગાર પંચના રૂપિયા 44,900 થી 1,42,400 લેવલ 5ના પગાર ધોરણમાં નિયમિત નિમણૂક મળવા પાત્ર થશે. હવે મિત્રો, આગળ જોઈએ તો સ્થાપત્ય મદદનીશની ભરતીમાં એક્ઝામ પેટર્ન શું હશે? તો સામાન્ય વહીવટી વિભાગ 8/11/2023ના ઠરાવ ક્રમાંક 10/2023માં સીધી ભરતીથી જગ્યાઓ ભરવા માટે ઠરાવેલી પરીક્ષા પદ્ધતિ અનુસાર પરીક્ષા બે તબક્કામાં લેવામાં આવશે. આ પરીક્ષા એમસીક્યુ પ્રકારની હશે. હવે જોઈએ ભરતી પ્રક્રિયામાં વિષય વસ્તુમાં પાર્ટ 1 અને પાર્ટ 2, એ રીતના ભરતી પ્રક્રિયામાં વિષયો રાખવામાં આવેલા છે. પાર્ટ 1ની વાત કરીએ તો તાર્કિક કસોટી તથા ડેટા ઇન્ટરપ્રિટેશન ની 30 પ્રશ્નો હશે, જ્યારે ગાણિતિક કસોટીના 30 પ્રશ્નો હશે. આમ કુલ 60 પ્રશ્નો પૂછવામાં આવશે. આ જ રીતના પાર્ટ બી ની વાત કરીએ મિત્રો, તો પાર્ટ બી ની અંદર ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શન એ મળીને 30 ગુણના પ્રશ્નો પૂછવામાં આવશે. હવે સંબંધિત વિષયને લગતા જે જગ્યા માટે તમે એપ્લિકેશન કરી રહ્યા છો તે જગ્યાને લગતા કુલ 120 પ્રશ્નો પૂછવામાં આવશે. આમ મળીને કુલ ગુણ 150 થશે. એ જ રીતના અભ્યાસક્રમની વિષય વસ્તુ નિયત કરેલી શૈક્ષણિક લાયકાતને અનુરૂપ હશે. હવે પાર્ટ એ માં કુલ 60 પ્રશ્નો અને પાર્ટ બી માં કુલ 150 પ્રશ્નો, એમ કુલ મળીને 210 પ્રશ્ન પૂછવામાં આવશે. પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે સંયુક્ત રીતે કુલ 3 કલાક એટલે કે 180 મિનિટનો સમય મળવાપાત્ર થશે. એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલા માર્કના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારોને મેળવેલા ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્ક પદ્ધતિ અપનાવવામાં આવશે. આ રીતના પરીક્ષા લેવામાં આવશે. હવે મિત્રો, આગળ જોઈએ તો સ્થાપત્ય મદદનીશની અરજી ફોર્મ ફી કેટલી હશે? તો એપ્લિકેશન ફીની વાત કરીએ તો મિત્રો, અહીંયા બિન અનામત ઉમેદવારોને 500 રૂપિયા ફી છે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારોને 400 રૂપિયા ફી ભરવાની રહેશે. આ પરીક્ષામાં જે ઉમેદવારો 40% માર્ક સાથે પાસ થશે તેવા ઉમેદવારોને પરીક્ષા ફી પરત કરવામાં આવશે એવો સરકારનો નિયમ છે. ઓનલાઈન અરજી ફી ભરવાની છેલ્લી તારીખ 21/8/2025 રહેશે. ત્યારબાદ મૂળ મંડળ દ્વારા કોઈ પણ સંજોગોમાં અન્ય કોઈ પણ રીતે લેટ ફી સ્વીકારવામાં આવશે નહીં. પરીક્ષા ફી માટેની ફી ઓનલાઈન માધ્યમ સિવાય અન્ય કોઈ માધ્યમમાં સ્વીકારવામાં આવશે નહીં, જેની ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. હવે સ્થાપત્ય મદદનીશ ની જગ્યા માટે અરજી કેવી રીતના કરવી તે બાબતે આપણે જોઈએ. આ જાહેરાતમાં અરજી કરવા માંગતા ઉમેદવારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. આ માટે ઉમેદવારોએ http://ojas.gujarat.gov.in website પર 4/8/2025થી 18/8/2025 દરમિયાન ઓનલાઈન અરજી કરવાની રહેશે. અરજી પત્રક ભરવા માટે ઉમેદવારોને નીચેના સ્ટેપને અનુસરવાનું રહેશે. સ્ટેપ 1ની વાત કરીએ તો સૌપ્રથમ https://ojas.gujarat.gov.in website પર જવું. ત્યારબાદ ઓનલાઈન એપ્લિકેશન પર એપ્લાય પર ક્લિક કરવું અને GSSSB select કરવું. સ્થાપત્ય મદદનીશ વર્ગ 3 સંવર્ગમાં ઉમેદવારી કરવા માટે તેના પર ક્લિક કરવું. એપ્લાય પર ક્લિક કરવું. ત્યારબાદ સ્ક્રીન પર મોર ડિટેલ અને એપ્લિકેશન નામનું ઓપ્શન ખુલશે, જેમાં મોર ડિટેલ પર ક્લિક કરવાથી વિગતવાર જાહેરાતની વિગતો જોવા મળશે, જે ઉમેદવારે વાંચી જવી. એપ્લિકેશન નાવ પર ક્લિક કરવાથી નવી વિન્ડો ખુલશે, જેમાં સ્કીપ પર ક્લિક કરવાથી એપ્લિકેશન ફોર્મ ખુલશે, જેમાં સૌપ્રથમ પર્સનલ ડિટેલ ઉમેદવારોએ ભરવાની રહેશે. પર્સનલ ડિટેલ ભરાઈ ગયા બાદ એજ્યુકેશનલ ડિટેલ ભરવાની રહેશે. ત્યારબાદ ઇન્શ્યોર એટલે કે બાંહેધરી દર્શાવેલ શરતો સ્વીકારવા માટે યસ પર ક્લિક કરી સેવ પર ક્લિક કરવું. હવે અરજી પૂર્ણ રીતે ભરાઈ ગઈ છે. સેવ પર ક્લિક કરવાથી એપ્લિકેશન નંબર જનરેટ થશે. ઉમેદવારોએ માંગ્યા મુજબની સાઇઝના તાજેતરનો ફોટો અને સહી સ્કેન કરીને અપલોડ કરવાની રહેશે. હવે કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરી અને એપ્લિકેશન નંબર તથા બર્થડેટ ટાઈપ કર્યા બાદ ઓકે પર ક્લિક કરવાથી બેઝિક ડિટેલ અને કન્ફર્મેશન એપ્લિકેશન દેખાશે. જો ઉમેદવારો કોઈ પણ ભૂલ થઈ હોય તો એપ્લિકેશનને એડિટ કરી શકાશે. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન પર ક્લિક કરવું. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન નંબર આવશે, તેને ઉમેદવારોએ સાચવીને રાખવાનો રહેશે. હવે 10મા સ્ટેપની વાત કરીએ મિત્રો, તો કન્ફર્મ એપ્લિકેશન નંબર નાખીને ઉમેદવારોએ પોતાના અરજી પત્રકની પ્રિન્ટની નકલ કાઢી લેવાની રહેશે. આ રીતના મિત્રો, આગળ જઈએ તો સ્થાપત્ય મદદનીશની જગ્યા માટે અરજી કરવાની મુખ્ય તારીખોની વાત કરીએ તો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાની શરૂઆતની તારીખ 4/8/2025 છે. છેલ્લી તારીખની વાત કરીએ તો 18/8/2025 છે. ઓનલાઈન અરજી ફોર્મ ફી ભરવાની તારીખની વાત કરીએ તો 21/8/2025 છે. સંભવિત ઓનલાઈન પરીક્ષા તારીખ ટૂંક સમયમાં જાહેર થશે, તે હજુ જાહેર થયેલ નથી. GSSSB સ્થાપત્ય મદદનીશ ભરતી 2025માં મહત્વની લિંકોની વાત કરીએ તો જાહેરાત માટે તમારે https://ojasgujarat.gov.in પર જવાનું રહેશે. ઓનલાઈન અરજી કરવા માટે પણ તમારે એ જ વેબસાઇટ ઉપર જવાનું રહેશે. GSSSB officially website www.gssb.gujarat.gov.in રહેશે. એનાથી તમારે વધુ માહિતી મેળવવા માટે અમારી વેબસાઇટ www job સરકારીને પણ તમે વિઝિટ કરી શકો છો. હવે મિત્રો, આગળ વાત કરીએ તો ઉમેદવારોની અરજીપત્ર ભરતા પહેલા ઓફિશિયલી જાહેરાત જરૂરથી વાંચવાની રહેશે. તેમાં આપવામાં આવેલી માહિતી આખરી ગણાશે. આ બ્લોકમાં આપવામાં આવેલી મૂળ જાહેરાતના સંદર્ભમાં રાખીને લખવામાં આવેલી છે, જેથી બ્લોકમાં ભૂલ રહેવાની સંભાવના રહે છે. જેથી ઉમેદવારોએ મૂળ જાહેરાતનો અભ્યાસ કર્યા પછી ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ હતી આ સ્થાપત્ય મદદનીશ એટલે કે આર્કિટેક્ચર ની જાહેરાત. તેમાં તમારે અરજી કરવી હોય તો 18/8/2025 પહેલા અરજી કરી દેવાની રહેશે. તો મિત્રો, આ વિડીયો આપણને કેવો લાગ્યો તે જરૂરથી જણાવજો. જો વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને શેર કરો. આભાર, thank you.